જોજો આ Vlog, કારણ કે આ Vlog બહુ સ્પેશિયલ થવાનો છે. અત્યારે અમે ભાગીને જઈએ છીએ, અમારી ટ્રેન આવી ગઈ છે. શકો છો ડેકોરેશન, લાઇટિંગ અને આ ભીડ પણ. આ છે પાસ, આપણે જવાનું છે Ganpati બાપાના દર્શન કરવા. કે બંધ કરી દો.
लालबागच्या राजांचा विजय असो.
વિજય છો મિત્રો, આપણે પહોંચી ગયા છે lalbaughcha raja. ઇંતજારની ઘડી થઈ ગઈ છે સમાપ્ત. દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા નવા Vlog વિડીયોની અંદર. તો અત્યારે ભાઈ વાગી રહ્યા છે અગિયાર ને દસ, રાતના અગિયાર ને દસ વાગી રહ્યા છે અને આજે આપણે જવાનું છે મુંબઈના ફેમસ Ganpati બાપાના દર્શન કરવા, એટલે કે લાલબાગ કા રાજા. આપણે જવાનું છે લાલબાગે Ganpati બાપાના દર્શન કરવા માટે. તેના માટે તમારે જોવો જોશે આ Vlog, તો બન્યા રહેજો અમારી સાથે અને જોજો આ Vlog, કારણ કે આ Vlog બહુ સ્પેશિયલ થવાનો છે, બહુ ઇમ્પોર્ટન્ટ થવાનો છે તમારા માટે પણ અને મારા માટે પણ. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે અમે ભાગીને જઈએ છીએ, અમારી ટ્રેન આવી ગઈ છે. અત્યારે અમે મીરા રોડ સ્ટેશન ઉપર છીએ. અમારી ટ્રેન ભાઈ, તો આ ટ્રેન છે, આ ટ્રેન છે, પકડો પકડો યાર. શું થયો? નો પકડાણી? ઓ શેઠ યાર, ટ્રેન મિસ થઈ ગઈ છે. બહુ અફસોસની વાત છે યાર, આ ટ્રેન મિસ થઈ ગઈ. પાંચ જ મિનિટ લેટ થયા, પાંચ જ મિનિટ. શું થશે યાર હવે? જો યાર, બાજુમાંથી જ જઈએ ગઈ.
A few moments later.
અગિયાર ને ચાલીસ થઈ છે અને હજી એક ટ્રેન આવી ગઈ છે. આપણે હવે આ ટ્રેનમાં બેસવાનું છે. ભીડ પણ સારી છે યાર આ ટ્રેનમાં. ચાલો ચાલો, ચડો ચડો યાર. લાલબાગ લાલબાગ ભાઈ, હા, સબસ્ક્રાઇબ कर लेना चैनल को भाई, सब्सक्राइब कर लेना चैनल को. Ganpati Bappa मोरिया.
जलवा है हमारा यहाँ.
देख सकते हैं गाइस, यहाँ पर ट्रैफिक ट्रैफिक. दादर का ये स्टेशन है और रात के बज रहे हैं साढ़े बारह, साढ़े बजे का ये ट्रैफिक देख सकते हैं कैसे.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ, અહીં જોઈ શકો છો કે લાલબાગના રાજાના દર્શન કરવા માટે જવાનું છે આપણે આ સાઈડ. અત્યારે વાગે છે એક ને પાંચ અને જોઈ શકો છો કે ગળદી અહીંની. જો અત્યારે અમે ને વીસ વીસ વાળા પાસ લઈ લીધા. પાસ બતાવજો ભાઈ, પાસ બતાવજો. તો આ છે પાસ, આપણે જવાનું છે Ganpati બાપાના દર્શન કરવા. ચાલો, મિત્રો, અત્યારે આવી ગયા છે મુંબઈચા રાજાના દર્શન કરવા માટે. જોઈ શકો છો ડેકોરેશન, લાઇટિંગ અને આ ભીડ પણ. મુંબઈચા રાજા જોવાની પણ વીસ રૂપિયા ટિકિટ છે, જોઈ શકો છો. અને આ ભીડ પણ જોવો યાર, ફૂલ ટ્રાફિક છે. તો જોઈ શકો છો બે વાગે છે અને મુંબઈમાં વરસાદ થઈ ગયો છે ચાલુ. જોઈ શકો છો અત્યારે પબ્લિક પણ જોવો યાર, અને મુંબઈમાં વરસાદ ચાલુ થઈ ગયો છે.
જય માતાજી મિત્રો, તમે તમે જો લાલબાગમાં આવ્યા છીએ. તમે જો મહામારી છે, જે પાણી જો ઉઘાડા પગે આવ્યા છીએ. તમે પબ્લિક પાસે જોઈ શકો છો.
ઓ ઉઘાડા પગે, ઉઘાડા પગે પબ્લિક જોવો ભાઈ.
જય માતાજી,
જય માતાજી, જય માતાજી, જય Ganpati Bappa.
જય Ganpati Bappa.
બરોબર છે, બીજું કઈ કહેવા માંગો છો તમે કે બંધ કરી દો?
હા બરોબર, એકદમ બરોબર છે. લાલબાગચા રાજાંચા વિજય સો.
વિજય સો, વિજય સો. હીરામણી રાજા ચાલુ વરસાદે આવ્યા છીએ અમે દર્શન કરવા. જોઈ શકો છો મિત્રો, આપણે પહોંચી ગયા છે lalbaughcha raja. આ છે તેમનો મેઇન ગેટ. અહીંયાથી આપણે અંદર જવાનું છે. જો યાર ટ્રાફિક જો, અને સાથે સાથે વરસાદ પણ આવી રહ્યો છે. ભાઈ મુંબઈની મજા જ કંઈક અલગ છે. Ganesh ચતુર્થીમાં એકવાર યાર તમે બધા મુંબઈ આવો. લાઈન જોવો, ફૂલ ધક્કા મુક્કી, ફૂલ ટ્રાફિક જામ, લાખો ભક્તો આવે છે યાર. વાગી રહ્યા છે અઢી અને આપણે રહી ગયા છે લાલબાગના Ganpati બાપાની દર્શનની લાઈનમાં. જોઈ શકો છો.
અત્યારે વાગી રહ્યા છે ત્રણ ને પિસ્તાલીસ. અત્યારે આપણે જો આવી રીતના હે ને લાઈનમાં આવી ગયા છીએ, અંદર આપણે આવી ગયા છીએ. આ જો આપણે ગોળ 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 આપણે જવાનું છે આવી રીતના. જોવો તો ભાઈ, તો અમે અહીંથી આવ્યા હતા, અહીંથી છેક આમ ઘૂમી ઘૂમીને કમસે કમ વીસક ફેરા અમે લીધા હશે ત્યારે ભાઈ આપણે અહીંયા પહોંચ્યા છીએ. જોઈએ જે આગળ આવી જ રીતના ઘણા હે ને આપણે ક્રોસ કરવાના છે. ક્યા બાત હે, ક્યા બાત હે. પબ્લિક ही પબ્લિક, પબ્લિક ही પબ્લિક, Mumbai की પબ્લિક. તો મિત્રો, તો ફાઇનલી આ ઘડી આવી ગઈ છે. જોઈ શકો છો, અહીંયા બેગ સ્કેન કરવાના છે આપણા દેવભાઈના ને એ બધાના બેગ અહીંયા સ્કેન થશે. જોઈ શકો છો, જોઈ શકો છો આ ગલી lalbaughcha raja. મિત્રો, તો ફાઇનલ ઇંતજારની ઘડી થઈ ગઈ છે સમાપ્ત અને જોઈ શકો છો lalbaughcha raja Ganpati Bappa. Ganpati બાપાના મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. કેવું લાગી રહ્યું ભાઈ? Ganpati બાપાના દર્શન કરીને અરે એકદમ મસ્ત યાર. તો આપણે દેવભાઈને પણ પૂછી લઈએ. Ganpati Bappa આ લાઈન છે લાલબાગના રાજાનો કંકુ લેવા માટે ને પ્રસાદ લેવા માટે, જોઈ શકો છો. ભાઈ જોઈ શકાય છે અહીંયા ગરમા ગરમ ઢોસા બની રહ્યા છે. તો આજે આપણે સવાર સવારમાં નાસ્તામાં ખાવાના છે મસાલા ઢોસા.
તો મિત્રો, આજના લાસ્ટ Ganpati છે. આ ક્યાં છે ભાઈ, નામ બોલ દો.
પરેલચા સમ્રાટ.
પરેલચા સમ્રાટમાં આવી ગયા છે મિત્રો. આજના લાસ્ટ છે.
મારી સાથે કેમેરામેન યુગ પનસુરિયા સાથે આવી ગયા છે.
યુગભાઈ પણ છે, જોઈ શકો છો મિત્રો તમે. અને એનો મોટો ભાઈ પણ છે, એનો મોટો ભાઈ પણ છે. આ રહ્યો એનો મોટો ભાઈ.
જી બહુ શરમાઈ છે,
બહુ શર્મિલો છોકરો છે આ.
બિચારો એકલો થઈ ગયો છે,
એકલો થઈ ગયો છે એટલે શરમાઈ છે.
એકલો થઈ ગયો છે, શરમાઈ છે.
चल झूठा।